Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu પારસ સંકુલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે તૈયારી કરીશું આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 15 MCQની. શરૂ કરીએ આજની તૈયારી. પ્રથમ પ્રશ્ન, કોઈક માહિતી માટે z બરાબર 25 અને x બાર બરાબર 25 તો m બરાબર કેટલા? મિત્રો, આ પ્રકરણમાં એક સૂત્ર બહુ મહત્વનું છે જે આપણે યાદ રાખવાનું છે. સૂત્ર છે z બરાબર 3m ઓછા 2x બાર. આ સૂત્ર આધારિત ઘણા બધા MCQ છે એ આપણે અભ્યાસ કરીશું અને આ સૂત્ર આધારિત MCQ બોર્ડની અંદર પૂછાય છે. તો અહીં કિંમત મૂકીએ. Z બરાબર આપણને આપ્યા છે 25, એમની કિંમત આપણે શોધવાની છે, ઓછા 2 x બાર આપેલા છે 25. તેથી આવું થાય 25 બરાબર 3m ઓછા 25 દુ 50. 50 આપણે આ બાજુ લઈ આવીએ તો શું થશે? 25 વત્તા 50 બરાબર 3m. તેથી 75 બરાબર 3m. તેથી m બરાબર 75 ભાગ્યા 3, 25 તેરી 75. તેથી m બરાબર 25 મળશે. ઓપ્શન નંબર એ આપણો જવાબ બને છે. પ્રશ્ન 2, કોઈક માહિતી માટે z ઓછા m બરાબર 2.5 જો માહિતીનો મધ્યક 20 હોય તો z બરાબર ખાલી જગ્યા. હવે જુઓ, અહીં આપણે z ઓછા m બરાબર 2.5 આપણને આપ્યા છે. આપણે એમની કિંમત શોધવી હોય તો એમને આપણે લઈ જઈએ પેલી બાજુ અને 2.5 આ બાજુ લાવીએ તો આ રીતે બને z ઓછા 2.5 બરાબર m, બરાબર છે. તો આપણે હવે આ કિંમત મુખ્ય સૂત્ર છે એની અંદર મૂકીશું. મૂળ સૂત્ર છે આપણું z બરાબર 3m ઓછા 2x બાર, બરાબર છે. હવે જુઓ, 3 એમની કિંમત આપણે મેળવી, કેટલી મેળવી? Z ઓછા 2.5 ઓછા 2 એક્સ બાર એટલે કે મધ્યક, મધ્યક છે કેટલો આપણો? 20, મધ્યક અહીં 20 છે. તો આ પ્રમાણે થાય, 3નો ગુણાકાર કરો તેની સાથે તો 3z ઓછા 2.5 સાથે ગુણાકાર કરો 25 તેરી 75, એક પોઈન્ટ કાપો 7.5, 7.5.
ઓછા 20 દુ 40, આવું આપણને મળે. આગળ વધીએ તો અહીં 3 ઝેડ ઓછા ઓછા 40 અને ઓછા 7, એટલે કે બંને નિશાની સરખી, સરવાળો કરો, 40 7 47, 47.5 એવું આપણને મળે. અહીં આપણી પાસે એક ઝેડ તો છે જ તે, ઝેડ બરાબર 3 ઝેડ ઓછા 47.5. હવે આ 3 ઝેડને આપણે લઈ જઈએ, પેલી બાજુ લઈ જઈએ તો શું આપણને મળશે? તો કે ઝેડ ઓછા 3 ઝેડ, ઝેડ ઓછા 3 ઝેડ બરાબર ઓછા 47.5. તો ઝેડમાંથી 3 ઝેડ કાઢો તો માઇનસ 2 ઝેડ બરાબર માઇનસ 47.5, એટલે કે ઝેડ બરાબર 47.5ના છેદની અંદર 2. તો 23 દુ 46, 46 ને 1 47. તો જવાબ છે એ આપણો કેટલો હશે? 23.75, એટલે કે ઝેડ બરાબર 23.75. ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બને છે. પ્રશ્ન 3, જો એક્સ બાર ઓછા ઝેડ બરાબર 3 અને એક્સ બાર વત્તા ઝેડ બરાબર 45 તો એમ બરાબર ખાલી જગ્યા. હવે તમે જોઈ શકો છો કે એક્સ બાર અને ઝેડની બંને જગ્યાએ કિંમત આપી છે વત્તા ઓછા પ્રમાણે, તો આપણે લોપની રીત પ્રમાણે એનો ઉકેલ લાવીએ તો આ પ્રમાણે આપણે કરીએ એક્સ બાર ઓછા ઝેડ બરાબર 3 અને એક્સ બાર વત્તા ઝેડ બરાબર 45 કરીએ આપણે એમનો સરવાળો, શું મળશે આપણને? આ બંને ઉડી જશે, અહીંથી આવશે 2 એક્સ બાર બરાબર 45 ને 3 48. તેથી એક્સ બાર બરાબર 48 ભાગ્યા 2 એટલે કે 24. એક્સ બાર બરાબર મળશે આપણને 24. હવે આપણે મૂકી દઈએ કિંમત, એક્સ બાર બરાબર 24 છે એમની કિંમત, જો એક્સ બાર બરાબર 24 છે એમની કિંમત જો અહીં આપણને પ્રથમ કે બે સમીકરણો મૂકી દઈએ અહીંયા, તો 24 ઓછા ઝેડ બરાબર 3, તો આવું થાય કે 24 ઓછા 3 બરાબર ઝેડ, 3ને આ બાજુ લાવો, ઝેડને ત્યાં લઈ જાઓ. તેથી ઝેડ બરાબર 24 પર 3 કાઢો, કેટલા વધે? 21. ઝેડ બરાબર 21. હવે આપણે શોધવાના છે એમ, તો આપણું મૂળ સૂત્ર છે એમાં કિંમત આપણે મૂકી દઈએ. મુખ્ય સૂત્ર શું છે આપણું? તો મુખ્ય સૂત્ર છે આપણું ઝેડ બરાબર 3m ઓછા 2x બાર. તો ઝેડની કિંમત છે આપણી પાસે 21 બરાબર 3m ઓછા 2 એક્સ બાર એટલે કેટલા છે આપણી પાસે? 24. તેથી 21 બરાબર 3m ઓછા 24 દુ 48, બરાબર? આ પ્રમાણે આપણું થાય. વધુ આગળ વધીએ તો આવું આપણને મળે 3m બરાબર 48 લઈ જઈએ આપણે પેલી બાજુ, શું થશે? 21 વત્તા 48. તેથી 3m બરાબર 21 ને 48, 8 ને 1 9, 4 ને 2 6, 69. તો એમ બરાબર 69 ભાગ્યા 3, તો એમ બરાબર 23 તેરી 69, એટલે કે ઓપ્શન નંબર બી એ આપણો જવાબ બને છે. ઝેડ બરાબર 24, એક્સ બાર બરાબર 18, તો એમ બરાબર કેટલા? મૂળ સૂત્રમાં કિંમત આપણે મૂકી દઈએ. એકદમ સરળ MCQ છે આ. ઝેડ બરાબર 3m ઓછા 2 એક્સ બાર, તો ઝેડ બરાબર, ઝેડ આપેલા છે 24, 24 બરાબર એમ શોધવાના છે, 3m ઓછા 2 એક્સ બાર, એટલે એક્સ બાર છે એ આપેલા છે કેટલા આપણી પાસે? 18 આપેલા છે, બરાબર? તો 24 બરાબર 3m ઓછા 18 દુ 36, 36 આ બાજુ લાવો, સરવાળો થાય 24 વત્તા 36 બરાબર 3m, તો 24 ને 6 30, 30 ને 30 60, 60 બરાબર 3m. તેથી એમ બરાબર 60 ભાગ્યા 3, 20 તેરી 60, એમ બરાબર 20. ઓપ્શન નંબર બી એ આપણો જવાબ મળશે, એમ બરાબર 20. વધુ ઉદાહરણ જોઈએ. જો એમ બરાબર 15, એક્સ બાર બરાબર 10, તો ઝેડ બરાબર કેટલા? સૂત્ર આપણું તૈયાર જ છે. ઝેડ બરાબર તમને ખ્યાલ જ છે 3m ઓછા 2 એક્સ બાર, બરાબર? તો ચાલો જુઓ ને હવે આપણે 3 એમ એટલે મૂકીશું કેટલા? 15 ઓછા 2 એક્સ બાર એટલે મૂકીશું 10 બરાબર 15 તેરી 45, 45 ઓછા 10 દુ 20, 45માંથી 20 કાઢો કેટલા વધે છે? 25. એકદમ સરળ દાખલો છે. તો ઝેડ બરાબર 25, ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બને છે. જો એમ બરાબર 22, ઝેડ બરાબર 16, તો એક્સ બાર બરાબર કેટલા? અહીં પણ આપણે એ સૂત્ર મૂકીએ. કોઈ સૂત્ર છે આપણું યાદ છે ને? ઝેડ બરાબર 3m ઓછા 2 એક્સ બાર. ઝેડની કિંમત અહીંયા આપેલી છે, કેટલી આપી છે? 16. એમની કિંમત પણ આપી છે, કેટલી છે? 22 ઓછા 2 એક્સ બાર. 16 બરાબર 22 તેરી 66 ઓછા 2 એક્સ બાર.
હવે બે એક્સ બારને આ બાજુ લઈ આવો એટલે વત્તા થઈ જાય. 66 જગ્યા પર જ છે, 16ને પેલી બાજુ લઈ જાઓ, ઓછા 16. બે એક્સ બરાબર કેટલા વચ્ચે? 6 કાઢો એટલે 60, 10 કાઢો એટલે 50. બે એક્સ બાર બરાબર 50, એક્સ બાર બરાબર 50 ભાગ્યા 2 એટલે કે 25. ઓપ્શન નંબર બી આપણો જવાબ બને છે. જો એક્સ બાર બરાબર 21.44 અને ઝેડ બરાબર 19.13 તો એમ બરાબર ખાલી જગ્યા. સૂત્ર આપણે ફરી પાછા મૂળ સૂત્ર આપણે મૂકી દઈએ. ઝેડ બરાબર 3 એમ ઓછા બે એક્સ બાર, 19.13 બરાબર 3 એમ ઓછા 2 એક્સ બાર એટલે 21.44, 19.13 બરાબર 3 એમ ઓછા 2 વડે કરીએ ગુણાકાર તો 4 દુ 8, 4 દુ 8, 2 1 2 અને 2 દુ 4, 42.88. હવે 42.88 આ બાજુ લાવીએ તો વત્તા થશે, 19.13 વત્તા 42.88 બરાબર 3 એમ. કરીએ સરવાળો તો 8 ને 3 11, 8 ને 1 9, 9 ને 1 10ની 0 વધી 1, 9 ને 1 10, 10 ને 2 12, 12ના 2 વધી 1, 1 ને 1 2, 2 ને 4 6, 62.1 બરાબર 3 એમ. તેથી એમ બરાબર 62.01 છેદની અંદર 3 બરાબર 20 તેરી 60 એટલે કે 62. આનો જવાબ મળશે આપણને 62 પોઈન્ટ 20 તેરી 60 એટલે કે 20.67. ઓપ્શન નંબર ડી આપણો જવાબ બને છે. એમ બરાબર 26, એક્સ બાર બરાબર 36, ઝેડ બરાબર કેટલા? તો ઝેડ બરાબર 3 એમ ઓછા 2 એક્સ બાર બરાબર 3 એમ એટલે 26 ઓછા 2 એક્સ બાર એટલે 36 બરાબર 26 તેરી 6 તેરી 18, 3 દુ 6 અને 1 7, 78 ઓછા 72, 78માંથી 72 કાઢો તો મળે 6. તો એ ઓપ્શન આપણો જવાબ બને છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલી માહિતીનો બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે. માહિતી તમે જોઈ શકો છો. બહુલકીય વર્ગ એટલે શું? કે જે વર્ગની સૌથી વધુ આવૃત્તિ હોય તે બહુલકીય વર્ગ કહેવાય. તમે જોઈ શકો છો 7, 15, 13, 17, 10 સૌથી વધુ આવૃત્તિ 30થી 40ના વર્ગની છે. તો બહુલકીય વર્ગ છે એ બને છે 30થી 40. ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બને છે.
દસમો પ્રશ્ન જુઓ, ઉપરની માહિતીમાં વર્ગ 20થી 30ની સંચય આવૃત્તિ શોધો. 20થી 30 એટલે કે અહીં આપણને 20થી 30નો વર્ગ આપેલો છે. હવે મિત્રો એક શબ્દ યાદ રાખો, સંચય. સંચય એટલે ભેગું કરવું, ધીમે ધીમે ભેગું કરીએ સંચય કહેવાય. એટલે કે 20થી 30ના વર્ગ સુધીનું જેટલી આવૃત્તિ છે એ ભેગી કરીએ, મતલબ સરવાળો કરીએ અને જે મળે એ આપણી સંચય આવૃત્તિ બને. તો જુઓ, 7 અને 15 22, 22 ને 3 25, 25 ને 10 35. તો 35 છે એ સંચય આવૃત્તિ બનશે, સરવાળો 35 બને છે. માટે નીચે આપેલી માહિતીમાં આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ વર્ગ ખાલી જગ્યા છે. તો મધ્યસ્થ વર્ગ માટે આપણે શું કરવું પડશે? કોષ્ટક બનાવવું પડશે. સૌપ્રથમ આપણે કોષ્ટક બનાવી દઈએ. જો કોષ્ટક આપણી સામે છે, વર્ગ આવૃત્તિ સંચય આવૃત્તિ. વર્ગ અને આવૃત્તિ આપેલા છે. સંચય આવૃત્તિ એટલે એક પછી એક વર્ગની આવૃત્તિ ઉમેરતી જવાની. તો 7, 7 ને 15 22, 22 ને 13 35, 35 17 52, 52 ને 10 62. હવે આવૃત્તિનો કરીએ સરવાળો આપણે. 7 ને 5 12, 12 ને 3 15, 15 ને 7 22, 22 ના 2 વધી 2, 2 3 4 5 6, તો 62. તો અહીં એન બરાબર કેટલા મળે છે? 62 મળે છે, બરાબર. અહીં જરૂર પડશે આપણે કુલ આવૃત્તિ છે એનાથી અડધી, તો એન બરાબર 62 મળે છે અને એન બાય 2 કેટલા મળશે આપણને? 62 ભાગ્યા 2 બરાબર 31. મધ્યસ્થ વર્ગ શોધવા માટે આપણે એન બાય 2 એટલે કે કુલ જે આવૃત્તિ છે એનાથી અડધી આવૃત્તિ યાદ રાખવાની છે 31. હવે ત્યારબાદ સંચય આવૃત્તિના ખાનામાં આપણે જુઓ તો 31 કરતાં તરત વધારે આવતી હોય એવી સંચય આવૃત્તિ કઈ છે? તો કે 31 કરતાં તરત વધારે આવતી હોય એવી સંચય આવૃત્તિ 35 છે. તો 35નો વર્ગ આપણે જુઓ તો 35નો વર્ગ આપણે જોશો તો 35માં કયા વર્ગમાં છે? 20થી 30ના વર્ગમાં આવે છે. તો 20થી 30નો વર્ગ છે એને મધ્યસ્થ વર્ગ કહેવામાં આવે છે. ઓપ્શન નંબર સી એ આપણી પાસે છે જે મધ્યસ્થ વર્ગ છે. તો આ હતા આંકડાશાસ્ત્રના અગત્યના MCQ. વધુ MCQ પણ આપણે પછીના વિડીયોમાં જોતા રહીશું. ત્યાં સુધી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી અને શેર કરતા રહેશો. જય શ્રી કૃષ્ણ.